પાટણમાં ખનીજ માફિયાઓ દ્વારા ભૂસ્તર વિભાગના અધિકારી સરકારી કચેરીથી નીકળીને ચેકિંગમાં કઈ દિશા તરફ જાય છે તેની વોચ રાખવા અધિકારીની ગાડીમાં કોઈ અજાણ્યા ઇસમ દ્વારા જીપીઆરએસ લગાવી ખનીજ ચોરોને એલર્ટ આપવામાં આવતું હોવાનું ઘટસ્ફોટ થતા ચકચાર મચી છે અધિકારીના બાબતે ધ્યાનમાં આવતા તાત્કાલિક પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે પાટણમાં ખનીજ માફિયાઓએ ભૂસ્તર વિભાગની કામગીરી પર વોચ રાખવા માટે સરકારી વાહનોમાં જીપીએસ ટ્રેકર લગાવી વાહનોની હિલચાલ પર નજર રાખતા હોવાનું સામે આવ્યું છે પુસ્તર વિભાગની સરકારી ગાડી ડ્રાઈવરના પાછલા ટાયરના બમ્પર અંદર કાળા કલરનું લો ચુંબકથી જીપીઆરએસને લગાવી દેવાયું હતું ગાડી સર્વિસ સેન્ટરમાં બતાવતા આ ડિવાઇસ મળતા પુસ્તર અધિકારીનું ધ્યાન દોર્યું હતું જે બાદ પોલીસને જાણ કરી અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે શાસ્ત્રીએ જણાવ્યું કે સરકારી ગાડીના ડ્રાઈવર સાંજના આશરે પાંચેક વાગ્યાના સુમારે ભાવિનભાઈ માઇન્સ સુપરવાઇઝર હર્ષદભાઈ ગણપતભાઈ પ્રજાપતિ માઇન્સ સુપરવાઇઝર તથા ગૌરાંગભાઈ રામાભાઈ પરમાર માઇન સુપરવાઇઝર ધર્મેન્દ્રકુમાર મૌલભાઈ લિંબાચિયા ગરમેન તથા ડ્રાઈવર પ્રેરુભા લેબુજી સોલંકીએ તે રીતના તમામ સ્ટાફના માણસો અમારી સરકારી બોલેરો ગાડી નંબર જી જે ચોવીસ જી એ ચોવીસ પચીસમાં પાટણ શહેરથી સિદ્ધપુર જવા નીકળ્યા હતા તે વખતે ડ્રાઈવર મેરુભા સોલંકીએ જણાવ્યું કે ગાડીના ડ્રાઈવર સાઈડના પાછળનું ટાયર ગરમ થતું હોવાથી અને જોઈન્ટ વાઇબ્રેટ મારતા હોવાથી જેથી વ્હીલ ચેક કરાવવા માટે પાટણ રૂની ગામ પાસે રશિયન નગર સામે આવેલ મહિન્દ્રા સર્વિસ સેન્ટર પર ગાડી ચેક કરાવવા ગયા તે વખતે સર્વિસ સેન્ટર પરના મિકેનિકે ગાડીના ડ્રાઈવર સાઈડનું પાછળનું વ્હીલ ચેક કરતા હતા તે વખતે પાછળના ટાયરના બમ્પર અંદર કાળા કલરનો જીપીએસ લગાવેલ હોવાનું મિકેનિકે જણાવતા જીપીએસ જોતા કાળા કલરનું પ્લાસ્ટિકના કવર વાળું લો ચુંબક મેગ્નેટિક જીપીએસ ટ્રેકર લાગેલું હતું જેની પર જોતા આ પીટી પીટી પોર્ટેબલ જીપીએસ ટ્રેકર

પોતાની સરકારી ગાડી નંબર જી જે ચોવીસ જી એ ચોવીસ પચીસ નંબરનીમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન ફરજ ઉપરના જે ડ્રાઈવર છે એને પાછળના ટાયર પાસે વાઈબ્રેશનનો અનુભવ થતા અને ગાડીમાં કંઈક યાંત્રિક ખામી જણાતા તેઓ આ બાબતે આ ગાડી છે એ જે મહિન્દ્રાનો જે શોરૂમ છે ત્યાં લઈ જતા ત્યાંના મિકેનિકે ગાડી ચેક કરતા ગાડીનું પાછળનું જે બમ્પર છે એ બમ્પરની સાઈડથી એક જીપીએસ ટ્રેકર સિસ્ટમ મળી આવતા બીકીને કે અધિકારીઓને જાણ કરતા અધિકારીઓ પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી અને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવી અને આ બાબતે ભાવિનભાઈ અટોસે ફરિયાદ દાખલ કરાવેલ છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો અગણ્યાસી પાંચસો અગિયાર ચારસો વીસ એકસો વીસ બી અને ચોત્રીસ મુજબ દાખલ થયેલ છે મૂળ આ ગુનાનો હેતુ જોઈએ તો આમાં ગેરકાયદેસર ખનીજ ચોરીની પ્રવૃત્તિ કરતા કોઈ ઈસમ દ્વારા જે ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ છે પોતાની કાયદેસરની ફરજ એટલે કે રેડ વગેરેની કાર્યમાં કાર્યવાહીમાં સફળ ન થાય અને ખનીજ ચોરીનો પોતાનો ઈરાદો સરળતાથી પાર પડી શકે એ બાબતે ગુનાહિત કાવતરું રચી સરકારશ્રીની કિંમતી જે ખનીજ છે એ વગર રોયલ્ટીએ આ લોકો એનું ચોરી કરી શકે એ બાબતે આ બોલેરો ગાડીમાં ટ્રેકર સિસ્ટમ લગાવી અને જીપીએસસી ગાડી ટ્રેક કરવાનું આ લોકોએ ગુનાહિત કૃત્ય કરેલ છે અને આ બાબતે વિગતવારની ફરિયાદ જાહેર થતાં ગુનો દાખલ થયો છે જે જીપીએસ ટ્રેકર્સની જે સિસ્ટમ મળી આવી છે એના પર સિરિયલ નંબર છે આ સિરિયલ નંબરથી તપાસ ચાલુ કરેલ છે આમાં સિમ કાર્ડ મળી આવેલ છે સિમ કાર્ડ ઉપરથી પણ આ જે સિમ કાર્ડ છે એ નામે છે અને કેટલા સમયથી આ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી આ તમામ બાબતે તપાસ ચાલુ છે અને બહુ જલ્દી આ બાબતે આરોપીની કરી અને અટક કરવામાં આવશે ગઈકાલે તારીખ ઓગણીસ બારે અમારી કચેરીની ક્ષેત્રીય કર્મચારીઓની ટીમ ચેકિંગમાં હતી ત્યારબાદ તેઓ ચેકિંગમાં આગળ જઈ રહ્યા હતા એ વખતે ગાડીમાં પાછલા વ્હીલમાં થોડો પ્રોબ્લમ હોય ગાડી સર્વિસ સેન્ટર ઉપર લઈ ગયા હતા અમે તો એ સર્વિસ સેન્ટર ઉપર ગાડી ઉપર ચઢાવતા ચેકિંગ કરતાં અમને પી ટ્વેન્ટી પોર્ટેબલ જીપીએસ ટ્રેકર મેગ્નેટિક એ ગાડીમાં ચોંટાડેલું ન દેખાય તે રીતે અંદર ચોંટાડેલું હતું જે મિકેનિકે ત્યાંથી બહાર કાઢતા અમને જીપીએસ ટ્રેકર હોવાનું જણાઈ આવ્યું આ જીપીએસ ટ્રેકર ચેક કરતાં અંદર એક સિમ કાર્ડ મળી આવેલ અને આ હકીકતથી ક્ષેત્રીય કર્મચારીઓએ મને વાકેફ કરતા મેં તાત્કાલિક તેઓને સંબંધિત પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવાનું જણાવ્યું હતું આ બાબતે વિગતવાર પોલીસ ફરિયાદ અમારી કચેરીના ક્ષેત્રીય કર્મચારી માઇન શ્રીએ બી ડિવિઝન પાટણ સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે પ્રાથમિક દ્રષ્ટિએ ખનિજ ચોરી કરતા ઈસમો દ્વારા લગાવેલ હોવાનું હોઈ શકે છે જે વધુ પોલીસ તપાસનો પ્રશ્ન છે